કવિતા HIND MATANE SAMBODHAN. કવિ પરિચય. કવિ કાંત, જન્મ વીસ નવેમ્બર અઢારસો સડસઠ, મૃત્યુ સોળ જૂન ઓગણીસો ત્રેવીસ. કાંત એ તેમનું તખલ્લુસ છે. કવિ કાંતનું મૂળ નામ મણિશંકર રત્નજી ભટ્ટ હતું. તેમનો જન્મ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ચાવંડ ગામમાં થયો હતો. કવિ કાંત આપણી આઝાદી પહેલાના એક ઉત્તમ કવિ છે. પૂર્વાલાપ એમનો કાવ્ય સંગ્રહ છે. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. સમજૂતી: અહીં ભારતમાં વસનારા લોકો ભારત માતાને દેવોની ભૂમિ કહીને વંદન કરે છે. અમે તમારા સંતાન છીએ ત્યારે અમારા વંદન સ્વીકારશો. હિન્દુ અને મુસલમાન, વિશ્વાસી પારસી જીન, દેવી સમાન રીતે સંતાન સૌ તમારા. સમજૂતી: ભારત માતા દેવી સમાન છે, માતા સમાન છે. અહીં દેશમાં હિન્દુ, મુસલમાન, ખ્રિસ્તી, પારસી, જૈન, બૌદ્ધ વગેરે ધર્મના લોકો રહે છે. ભારત માતા માટે સૌ સંતાનો એક સમાન છે. પોષો તમે સહુને શુભ ખાન પાન બક્ષી, સેવા કરે બને તે સંતાન સૌ તમારા. સમજૂતી: ભારત ભૂમિ પર અનેક નદીઓ, ફળ ઝાડની વાડીઓ, લીલાછમ જંગલો અને ખેતરો આવેલા છે, જેના દ્વારા આપણા સહુનું પોષણ થાય છે. અનેક લોકો જુદી જુદી રીતે ભારત માતા દ્વારા થયેલ પોષણથી તેની બનતી સેવા કરે છે. રોગી અને નિરોગી, નિર્ધન અને તવંગર, જ્ઞાની અને નિરક્ષર, સંતાન સૌ તમારા. સમજૂતી: આપણો દેશ વિશાળ છે. વિશાળ દેશમાં રોગી અને નિરોગી લોકો હોવા સંભવ છે. વિશાળ દેશમાં કેટલાક લોકો ગરીબ પણ હશે તો કેટલાક પૈસાદાર કે ધનવાન હશે. દેશમાં જ્ઞાની અને વિદ્વાન લોકો પણ છે તો નિરક્ષર લોકો પણ રહે છે. આ તમામ તમારા સંતાન છે તેમ કવિ કહે છે.
વાલ્મીકી, વ્યાસ, નાનક, મીરા, કબીર, તુલસી, અકબર, શિવાજી, માતા, સંતાન સૌ તમારા. સમજૂતી: આપણા દેશમાં અનેક મહાપુરુષોએ જન્મ લીધો છે. તે તમામ પણ તમારા જ સંતાન છે. સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, ના ઉચ્ચ નીચ કોઈ, સંતાન સૌ તમારા. સમજૂતી: ભારત માતા આપણા સૌની માતા છે. તેથી ઉચ્ચ નીચના કોઈ જ ભેદભાવ વગર આપણે તેના સંતાન છીએ. ચાહો બધા પરસ્પર, સાહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા. સમજૂતી: આપણે સૌ એકબીજાને સ્નેહ કરીએ, મદદ કરીએ, એ સૌ સંતાન પ્રાર્થના કરે છે.